સર્વે વિદ્યાર્થી મિત્રોને આજરોજ માધ્યમિક અને પ્રાથમિક શાળાની શિષ્યવૃત્તિ પરીક્ષા યોજાઈ ગઈ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ધોરણ 9 માટે એસએસઈની જે પરીક્ષા હતી તે શિષ્યવૃત્તિની પરીક્ષાનું આજનું જે પેપર છે એ પેપરનું સોલ્યુશન આપની સમક્ષ કરવા જઈ રહ્યો છું. આપ જો આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, કારણ કે ગુજરાતીના ધોરણ 9થી 10ના તમામ વિડીયોજ પાઠ, વ્યાકરણ અને નિબંધના તમને આની અંદર જોવા મળશે અને વેકેશનમાં ખૂબ સારો એવો અભ્યાસ કરી શકશો. મિત્રો, આજનું પેપર સોલ્યુશન આપની સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરું છું, તો એના સાચા જવાબો આપ જાણી અને આપ કેટલા ગુણ સુધી પહોંચો છો તેની માહિતી તમને આ વિડીયોમાં મળશે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. સાચી જોડણી હોય તેવો શબ્દ કયો છે? તો મિત્રો, તમારે એમાં શોધવાનું હતું, તો ઓક્સિજન એ સાચો જોડણીનો શબ્દ છે. નીચે આપેલા વાક્યોમાંથી વિદ્યાર્થ વાક્ય કયું છે? બા, મોડું થાય છે, હવે નીકળવું જોઈએ. વો વી વું આવે એટલે વિદ્યાર્થ વાક્ય બને છે. મારો હંસલો નાનો ને દેવર જૂનું રે થયું. અલંકાર એ રૂપક અલંકાર છે. ત્યાર પછી સંધિની કઈ જોડણી ખોટી છે? એ ડી એ ખોટી જોડણી છે, એને આપણે અહીંયા જવાબ આપીશું. 27, વિનાશકર એટલે વિનાશ કરનાર, નારવાચક પ્રત્યય આવે એટલે ઉપપદ સમાસ થાય. મિત્રો, સમાસના ઘણા બધા વિડીયો આ ચેનલમાં અવેલેબલ છે, તમે જોજો, જેના કારણે ધોરણ 10 અને ધોરણ 9નું જે વ્યાકરણ છે એ ઉપયોગી નીવડશે. ત્યારબાદ વિરુદ્ધાર્થી શબ્દોની કઈ જોડ ખોટી છે? તો આરોહ અવરોહ એ શબ્દ એ ખોટી છે. નીચે આપેલા શબ્દોમાં કયો શબ્દ સંજ્ઞા છે? નીચે આપેલા શબ્દોમાં કયો શબ્દ સંજ્ઞા છે? તો મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, અહીંયા સી ઓપ્શન ન આવે, એમાં ભારતીય, બરોબર, એ ભારતીય એ આપણે સંજ્ઞા તરીકે વાપરીશું. ત્યાર પછી અહીંયા નીચેનો ઓપ્શન કપાયેલો છે, આગળ આપણે વધીએ છીએ તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે વિરુદ્ધાર્થી શબ્દની સાથે સાથે અહીંયા સર્વનામનો જે પ્રકાર છે એ પણ પૂછવામાં આવ્યો છે. એ મંદિર અપૂજ રહે છે વાક્યમાં રેખાંકિત શબ્દ એ સર્વનામનો કયો પ્રકાર છે? તો એ મંદિર એટલે કે દર્શક વાચક સર્વનામ થાય. નીચે વાક્ય પૈકી કયું વાક્ય પ્રક્રિયાત્મક પરિસ્થિતિ દર્શાવે છે? તો મિત્રો, શરમથી તેમનું ડોકું નીચે નમી ગયું એ વાક્ય એ સર્વનામનો અહીંયા પ્રક્રિયાત્મક પરિસ્થિતિ દર્શાવે છે, તમે જોઈ શકો છો. મદ મદ મોહર્યો મોગરો મેં ગુંથી ફૂલન માળ વાક્યમાં રવાનુકારી શબ્દ કયો છે? તો તમે જોઈ શકો છો મદ મદ. ત્યારબાદ આગળ વધીએ છીએ. મારા ભાઈના હાથમાં સોનાનું મોટું નક્કર કડું હતું વાક્યમાં કયો શબ્દ વિશેષણ નથી? તો મોટું નક્કર કડું. અહીંયા તમે લખી શકો છો મોટું એટલે ગુણવાચક વિશેષણ પણ તમે કરી શકો. ત્યાર પછી એની સાથે વાક્યમાં કયો શબ્દ વિશેષણ નથી? સોરી, અહીંયા આપણે ભૂલ કરીએ છીએ. અહીંયા નથી શબ્દ તમારે પૂછાયેલો છે. તો મારા એ પણ વિશેષણ છે, મોટું એ પણ વિશેષણ છે, નક્કર એ પણ વિશેષણ છે. પણ મિત્રો, અહીંયા તમે ખાસ ધ્યાન રાખજો કે ફરી તમને અહીંયા જણાવી દઉં કે હા, જે કડું છે એ કડું એ એનો સાચો જવાબ છે, કારણ કે એ વિશેષણ નથી, એ સંજ્ઞા છે. બરાબર? તો અહીંયા તમે એ રીતે ક્લિયર થઈ જજો. સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? તો પ્રદીપ્ત એટલે સળગેલું એ સાચી છે. પછી સ્નિગ્ધ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. સ્નિગ્ધ એટલે કે કઠણ. તો અહીંયા જે જવાબો છે એમાં એક આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે મોટું જૂનું લાકડું કે ઝાડનું થડિયું માટે કયો શબ્દ વપરાય છે? નવમામાં તમે અહીંયા સુદામા અને કૃષ્ણનો પ્રસંગ જોયો છે, એની અંદર ખોડ એ એના માટે વપરાય છે કે મોટું જૂનું લાકડું કે ઝાડનું થડિયું એને ખોડ કહેવાય. બરાબર? આજ્ઞા શબ્દનો ધ્વનિ શ્રેણીની સાચી જોડ કઈ છે? તો અહીંયા તમે જોઈ શકો છો બી ઓપ્શન એ એનો સાચો છે. રામજીને મંદિર જઈ દર્શન કરી શાંત થઈ જવું વાક્યમાં રેખાંકિત શબ્દ દર્શન સંજ્ઞા કયો પ્રકાર જણાવે છે? દર્શન એટલે કે ક્રિયાવાચક સંજ્ઞા થાય. તો આ રીતે મિત્રો, તમારું જે પેપર છે એ પેપરનું સોલ્યુશન અહીંયા મૂક્યું છે. આશા રાખું છું કે તમને આ ગુજરાતીના જે પ્રશ્નોના જવાબ હતા એ સાચા છે અને એ જે જવાબો છે એ જવાબો જાણી અને તમે પણ તમારા કેટલા સાચા પડ્યા એ તમે જોઈ શકો છો. આવા નવા વિડીયો સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ધોરણ 10માં અભ્યાસ કરો છો તો ગુજરાતીના તમામ કાવ્યો, પાઠ, નિબંધ અને સાથે સાથે અહેવાલ અને સુંદર મજાનું સમગ્ર વ્યાકરણના વિડીયો જોવા આ આપણી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરશો.